યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે આપણે આવી ગયા હતા 5 વાગ્યાના અને સવારમાં આવી અને પછી કરી મોટર ચાલુ. આપણે આ બધી સુકાઈ ગયું હતું, આપણે 8-10 દિવસ થઈ ગયા હતા, એટલે પહેલાં આમાં આપણે પાણી ચાલુ કરી દીધું. એક ક્યારો પી ગયો ને ઓલી સાઈડ મકાઈમાં જાય. ને અત્યારમાં તો મિત્રો આમ પોપટે તો આપણી સર્વિસ કરી નાખી. એક તો અહીં પાણી ચાલુ, પોપટ અહીંયા નારિયેળીમાં આવીને બેસે, અહીંથી ઉડાડી પાછી બોયડીમાં જાય, બોયડીમાંથી ઉડાડે પર નારિયેળ ઉપર આવીને બેસે. એટલે આજે તો સવાર સવારમાં થકવી દીધા એની પોપટે. માન હવે થોડાક ઓછા થયા, મુયા ગયા એવું લાગે છે. હજી એકાદો ઘેરો બાકી છે, ઓલી નારિયેળીમાં આગળ બેઠા. એટલે અત્યારમાં તો ઘડીક ધબધબાટી બોલી ગઈ. અહીંયા નારિયેળીમાં આવીને બેસે ને અહીંયા ઉડાડીએ ને તો પાછા બોયડીમાં જઈને બેસી જાય, બોયડીમાંથી ઉડાડીએ તો પાછા અહીંયા આવીને બેસી જાય. એવું હતું મિત્રો આજે અત્યારમાં. હવે આપણે જવા દઈએ છીએ અહીંયા આપણે મકાઈ વાવી એમાં પાણી. આવીને તાપ કરવાનો વેત ન આવવા દીધો પોપટે. સવાર સવારનો નજારો કંઈક આવો હોય, થોડોક ઠાર હોય, ઝાકર હોય, ઠંડુ વાતાવરણ. હવે આમાં આપણે જાંબુડીના પાંદડા પાંદડા જરીક વીણી નાખીએ, એટલે આ પછી ડુંગળીમાં પાણી જાય એટલે ઓવારિયા ભેગા ન થાય. એ આપણું કામ ચાલુ જ હતું, વાં સુધી પહોંચ્યું હતું. તો મિત્રો, આપણે કરી નાખ્યું ચોખ્ખું. આપણે ડુંગળીનો ક્યારામાંથી એટલા ખાખા કાઢ્યા ને એક ક્યારો મકાઈનો પી ગયો, બીજી મકાઈમાં જાય છે. આ થઈ ગયું આપણું ચોખ્ખું કમ્પ્લીટ. ને કાંગ થઈ ગઈ છે આપણે નીંગલીને કમ્પ્લીટ. હવે દાણા ચડવા માંડ્યા છે અને એકાદું પાણી છે તો થઈ જાય રેડી. આ તો આપણી પાસે પાણી છે એટલે આને પાઈ દે, બાકી આ વગર પાણી થઈ જાય મસ્ત. બાકી છે આમાં કાંગની ખેતી કર્યા જેવી છે, ખર્ચ વિનાની, ઉત્પાદન સારું આવે. આમાં તમને હું બતાવીશ કે આપણે આવડો ક્યારો છે ને એમાંથી આમાં આપણે એક વાટકી બિયારણ વાવ્યું હતું, માનો ને કે 50 ગ્રામ જેટલું છે. તો આમાંથી કેટલી થાય આપણે જોઈએ. હોય વજનવાળી અને આમ છે જોરદાર આમાં અત્યારે જો.
આપણી મોટી મકાઈમાં જવા માંડ્યું પાણી. પછી આપણે આ ડુંગળીને નીચે લસણ ને આ કાંગ ને બધું પી જાય, પછી જવા દઈએ પાછું ચણામાં ઉપર પાણી. તો મિત્રો, આજે આપણે નવીન કામ ચાલુ કરીએ કે આપણે જે આ માંડવી છે અને આપણે ખાંડી એક માંડવીનું આપણે તેલ કઢાવવાનું છે, તો એના માટે થોડીક ધૂળનો પ્રશ્ન વધારે છે. તો આપણે આખી ધોઈ નથી, આખી ધોઈ તો ચોખ્ખી થઈ જાય છે, પણ એમ કે આપણે જે તેલ ખાવા માટે રાખવું હોય વરસ દિવસ, તો ધોયેલી માંડવી કદાચ બગાડવાની શક્યતા રહીએ. એટલે આની ઉપરની ખાલી થોડી ધૂળ આપણે ટ્રાય કરી કે આપણે કાલે થોડીક ટ્રાય કરી હતી, એમાં ઘણી ધૂળ નીકળી જાય છે. બાકી તો પછી માંડવી ફોલા છે ઘાણે, ત્યાં થોડીક ધૂળ નીકળી જાય. એના માટે આપણે તાલપત્રી પાથરીને 10 ગુણી જેટલી નાખીએ અને પંપે પાણી છાંટી ને એક બે ફેરી ફેરવશું, ખપારી મારશું એટલે થોડી ઘણી ધૂળ નીકળી જાય ને પછી આપણે એનું તેલ કઢાવવાનું છે. તો આપણે આજે કરી કાર્ય એ ચાલુ. તો આપણે લઈ લીધા તગારા અને મોટી તાલપત્રી. તાલપત્રી આપણે પહેલાં આગળ પાથરી દઈએ. આનું કરી દઈએ, આનું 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 કરી પીનામાં જાય.
ધોઈતી.
હા, એ મણેકની થઈ હતી.
આ તો ઈ બાસકી લઈ લેવી, પેલા બે તગારા ભરી લેવા બાસકી.
પથરાઈ ગઈ તાલપત્રી ને હવે આપણે અંદાજો કરી પછી તો આપણે કાંટે ચડાવીને જ ઘાણે જવા દેવાની છે.
આપણે આ માંડવીનું કામ ચાલુ કરી દીધું. 6 તગારે ગુણ થાય, 6 તગારાનું માપ રાખવાનું છે. હવે જોઈએ આગળ પછી તમને કામ કરશું એ બતાવીએ. એને તગારા ભરી દેવાનું છે મને, અને મારે તગારા ઠલવતા જવાના.
ચાલો મિત્રો, તો વર્ગી જાય કામે આપણે. ને લાઇટ ટ્રિપિંગ મારી ગઈ, આવી ગઈ. ચણા પાણી ચાલુ છે, અલાર્મ રાખી દીધું. પછી આપણે જાઉં ક્યારો ચેક કરવા. બધું વગેરે વગેરે ભેગા બધા કામકાજ ચાલતા હોય. મિત્રો, આમાં આપણે 6 ગુણી પાથરી દીધી. થોડીક આમાં રેવલ કરી નાખી, ક્યાંક ઘાટી હાથે હોય નહીં. પછી મારી ફુવારો આમાં.
અરે ખૂણેથી લે. હવે જોઈએ કેવી ચોખ્ખી થાય આમાં માંડવી. ઉજરી ન થાય તો કાંઈ નહીં, પણ ધૂળ દોડવે સોટી ખરી જાય એવું આપણે કામ કરવાનું છે આનું.
આખું પલાળ દઉં ને પેલા એકવાર.
હા, થોડી ઘાટું જ પલાળજે, થોડું ઘાટી જ પલાળજે, એટલે પછી થોડીક વાર પછી આપણે ખપારી રાખશું, નકર આગળ તો ગારાવાળું થઈ જાય.
મોટા ઓલવાળું નાખી દીધું હતું.
એનું હાલે વધારે પછી ગારો થઈ જાય. મિત્રો, આખા એમાં થઈ ગયો સ્પ્રે, થોડુંક બાકી રહ્યું. અને અત્યારે મિત્રો આની એવી ખુશ્બુ એવી આવે ને કે એવી તો લગભગ એકેય કંપનીવાળા સ્પ્રે ન બનાવી શકે એવી આની ભીની ભીની મસ્ત ખુશ્બુ આવે, જેણે વાવણીનો પહેલો વરસાદ થયો હોય ને માટી પલળતી હોય ને એવી સુગંધ આવે, એવી આમાંથી અત્યારે મસ્ત સ્મેલ આવે. બાકી હવે એને આપણે થોડીક વાર પૂરતી રહેવા દઈએ, પછી ખપારી હાકી અને પાછો સ્પ્રે મારશું.